નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો વિસાવદર માર્કેટ યાર્ડમાં 45થી 91, રાજકોટ માર્કેટ યાર્ડમાં 80થી 315, જેતપુર માર્કેટ યાર્ડમાં 81થી 221, અમરેલી માર્કેટ યાર્ડમાં 100થી 320, મહેસાણા માર્કેટ યાર્ડમાં 100થી 400, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 320, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 300થી 340, સુરત માર્કેટ યાર્ડમાં 140થી 460, ભાવનગર માર્કેટ યાર્ડમાં 140થી 302, વાસણા માર્કેટ યાર્ડમાં 200થી 360, ડીસા માર્કેટ યાર્ડમાં 340થી 400, મહુવા માર્કેટ યાર્ડમાં 100થી 248, જામનગર માર્કેટ યાર્ડમાં 55થી 325, ગોંડલ માર્કેટ યાર્ડમાં 100થી 316. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ભાવનગર માર્કેટ યાર્ડમાં 160થી 213, મહુવા માર્કેટ યાર્ડમાં 134થી 229, ગોંડલ માર્કેટ યાર્ડમાં 100થી 186. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.